દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ખીજદળ ગામે બુધવારે એક શખ્સ દ્વારા પોતાની પત્નીના અન્ય યુવાન સાથે આડા સંબંધ હતા તે પ્રકરણમાં મહિલાના પતિએ પ્રેમી એવા શખ્સની હત્યા કરી હતી. આ પ્રકરણમાં સ્થાનિક પોલીસે તાકીદની કાર્યવાહી કરીને આરોપી પતિને ઝડપી લીધો હતો. કલ્યાણપુર તાલુકા સાથે સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચકચારી બની ગયેલા આ પ્રકરણની વિગત મુજબ કલ્યાણપુર તાલુકાના ખીજદળ ગામે રહેતા ચંદ્રસિંહ રતુભા જાડેજા નામના 47 વર્ષના યુવાનની પત્નીને આ જ ગામના 30 વર્ષીય વિરમદેવ સિંહ કરુણભા જાડેજા નામના યુવાન સાથે પ્રેમ સંબંધ હતો, જે અંગેની જાણ યુવતીના પતિ ચંદ્રસિંહને થઈ ગઈ હતી. આથી ગત બુધવારે ચંદ્રસિંહે વિરમદેવસિંહ જાડેજાને પોતાના વાડીએ બોલાવીને અહીં બોથડ પદાર્થ ઝીંકીને તેની હત્યા કરી હતી. આ પ્રકરણમાં હત્યા નિપજાવીને નાસી છૂટેલા આરોપી એવા ચંદ્રસિંહ રતુભા જાડેજાની રાવલ વિસ્તારમાંથી અટકાયત કરી લેવામાં આવી હતી.
ગઈ તારીખ 20/11ના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના ખીજદળ ગામે એક હત્યાનો બનાવ બનેલો હતો. જે હત્યાનો બનાવ પોલીસને જાણ થતાં તુરંત જ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને તપાસ હાથ ધરવામાં આવેલી હતી. મરણ જનારનું નામ હતું વિરમદેવસિંહ જાડેજા. તેમને હથિયારના ઘા વડે માથામાં ઈજા થયેલી હતી, એમને મૃત્યુ નિપજાવેલું હતું. આરોપીઓની સઘન શોધવા માટે પોલીસ, સ્થાનિક પોલીસ, કલ્યાણપુર પોલીસ તથા એલસીબી અને અન્ય ટીમો બનાવીને અમે આરોપીને પકડવા માટે તુરંત તજવીજ હાથ ધરેલી હતી. આરોપીને અમે ગઈકાલે બપોરે 3 વાગ્યા આસપાસ અટક કરેલ છે. એમને કલ્યાણપુર તાલુકાના નગડિયા ગામના સીમ વિસ્તારમાંથી આરોપીને પકડી પાડેલ છે. આરોપી કુટુંબી મામા થાય છે, મરણ જનારના મામા થાય છે. એનું નામ છે ચંદ્રસિંહ રતુભા જાડેજા, જેની હાલ અત્યારે રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને હાલ અત્યારે પોલીસ હિરાસતમાં છે.
સાહેબ, આ ઘટના બનવાનું કારણ શું હતું?
આ ઘટના બનવાનું કારણ એ છે કે આ અંગત અદાવત હતી અને અદાવતનું કારણ એ હતું કે પ્રેમ પ્રકરણ હતું. આરોપીના પ્રેમ સંબંધો હતા, મરણ જનારના પ્રેમ સંબંધ હતા આરોપીના પત્ની સાથે. આડા સંબંધના કારણે આ મૃત્યુ થયેલું છે.
લલિત શિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.